આજ બપોરે ગરમ ગરમ આલુ પરાઠા બનાવી નાખ્યા, મારા સાસુ સસરાને ખવડાવી દીધા. આજ મારે સુરત વયું જવાનું છે એટલે ત્યાં તો હલફેજે મારા વાળ પકડી લીધા, તને નથી જવા દેવી. તો સાજિદ કહે છે જલ્દી જલ્દી તારા બોરિયા બિસ્તરા ભર, નકર બસ વહી જાહે. પછી તો આ બધાય મને ડેલી સુધી વળાવા આવ્યા. પછી સીધો પકડ્યો હોનારિયાનો રસ્તો. પછી આ છેલ્લો નજારો મારા ગામનો જોઈ અને સીધા પોગી ગયા પસપસિયાના પાટીએ. હોનારિયાથી બસ ભાગી ગઈ. આ અમારી બસ છે દેવકૃપા. તો બસે પકડી લીધો લાંબો રૂટ. તો ફાઇનલી આપણો પહેલો હોલ્ટ થઈ ગયો છે ગુરુપ્રસાદ હોટલે. હોટલની બાજુમાં મસ્ત મજાનું ગાર્ડન છે, તો મેં કીધું કે હાલ એક કટ મારી દઉં. ગાર્ડનમાં હિંચકા હોય અને હું ન ખાઉં એવું તો બને નહીં. તો બહુ હિંચકા ખાઈ લીધા છે. હાલો હાલો બસમાં જઈને હુઈ જાવી. દસ વાગે જાગ્યા ને હતા જે કે હોટલે પાછો હોલ્ટ થઈ ગયો તો એ પણ જમવાનો. તો અમે બધાએ અલગ અલગ ઓર્ડર કરી ખાઈ લીધું અને પાછા આવી ગયા બસમાં. ખાઈને પછી સોડા પીવી પડે, નકર પાછું ગડબડી જાય અને સાજીદને માવો પહેલા. તો હવે વિડીયાને કરી દેવી એન્ડ. મળશું આપણે સુરતમાં એન્ટ્રી લેતા. Thanks for watching, bye.